અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કથિત રૂપિયાની માંગણી અંગેનો વાયરલ ઓડિયો સામે આવતા ભરૂચ જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળ્યો છે. કોંગ્રેસ બાદ હવે આમ આદમી પાર્ટી પણ મેદાને ઉતરી આવી છે અને નગરપાલિકા પ્રમુખના તાત્કાલિક રાજીનામાની માંગ સાથે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અંકલેશ્વર નગરપાલિકા કચેરી પર ધસી જઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધનું અનોખું સ્વરૂપ આપતા કાર્યકરો પાલિકા દ્વારા દરવાજે ચપ્પલ મારી કટકીની ભીખ માંગતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રતિકાત્મક વિરોધ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે વાયરલ ઓડિયોમાં થયેલી વાતચીત પાલિકા પ્રમુખના ગંભીર ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવા તરફ સ્પષ્ટ સંકેત આપે છે. ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી પોતાના ઘર ભરી રહી હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. વિરોધ દરમિયાન પાલિકા કચેરી પર ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. વાયરલ ઓડિયો મામલે હવે રાજકીય ઘમાસાણ વધતું જઈ રહ્યું છે અને જોવું રહ્યું કે કથિત વાયરલ ઓડિયો પ્રકરણમાં શાસક પક્ષ શું પગલાં ભરશે.
પચાસ રૂપે કી કટકી દો ભૈયા, કટકી નગર પાલિકા પ્રમુખ કો કટકી દો, ગરીબ પ- લોકો કો કટકી દો ભાઈ, કટકી દો.
ચાલો, પાછા એકવાર, વન્સ મોર.
પૈસા આપો ભાઈ, પૈસા આપો. નગરપાલિકાના પ્રમુખને પૈસા આપો, ગરીબ પ્રમુખને પૈસા આપો, ગરીબ જનતાના પૈસા આપો ભાઈ, પૈસા આપો. ભ્રષ્ટાચારી પ્રમુખને પૈસા આપો ભાઈ, પૈસા આપો. નગરપાલિકા પ્રમુખને પૈસા આપો. પચાસ ની કટકી, પચાસ ની કટકી, પચાસ ની કટકી. અંકલેશ્વરની ગરીબ પ્રજાના પૈસા આપો ભાઈ, પૈસા આપો. ભ્રષ્ટાચારી પ્રમુખને પૈસા આપો.
આજ રોજ અંકલેશ્વર શહેર ટીમ દ્વારા આમ આદમી પાર્ટીની તાજેતરમાં જ નગરપાલિકા પ્રમુખ, જે ભાજપના પ્રમુખ છે, અને એમના દ્વારા એક કોન્ટ્રાક્ટર પાસે પચાસ હજાર રૂપિયાની માંગણી કરતો એક ઓડિયો વાયરલ થયો હતો. આ ઓડિયોને લઈ અને વિપક્ષની અંદર જે નગરપાલિકાની અંદર અત્યારે કોંગ્રેસ એની ભૂમિકા ભજવી રહી છે, ત્યારે આમાં કોંગ્રેસ પણ મિલીભગત કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના કેટલાક નેતાઓના પણ એવા નિવેદનો સામે આવ્યા કે અમારી પાસે અગાઉના પણ બધા જ એવિડન્સ છે, તો અત્યાર સુધી કોંગ્રેસ દબાવીને કેમ બેઠી છે? ભાજપ અને કોંગ્રેસ જનતાને ઉલ્લુ બનાવી ને પોતાના ઘર ભરી રહી છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી ટીમ દ્વારા અંકલેશ્વરની નગરપાલિકા પ્રમુખના રાજીનામાની માંગ સાથે અંકલેશ્વર નગરપાલિકા પર અહીંયા બેઠા છે. સીઓ સાહેબને આવવાની રાહ જોઈ રહ્યા છે. સીઓ સાહેબ આવે છે ત્યાર પછી જ અહીંયાથી ઊભા થઈશું. જ્યાં સુધી સીઓ સાહેબને અમે મળીએ નહીં ત્યાં સુધી અહીંયાથી અમે ઊભા નથી થવાના. નગરપાલિકા પ્રમુખ કોઈ પણ હોય, પરંતુ આ લોકો અગિયાર સાડા અગિયાર પહેલા કોઈ દિવસ નગરપાલિકાની અંદર પહોંચતા નથી. ત્યારે જનતાએ આ લોકોને જનપ્રતિનિધિ બનાવ્યા છે. એક પક્ષના પ્રતિનિધિ બનીને જ્યારે એ લોકો આવી રીતે ઓફિસો સંભાળતા હોય ને તોડ પાણી કરતા હોય, આમ આદમી પાર્ટી કદી પણ સાખી નહીં લે.
અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ જે કચરાની અંદર પચાસ હજારની લાંચનો જે એક રેકોર્ડિંગ વિડીયો વાયરલ થયો છે, એના માટે આજે અંકલેશ્વર નગરપાલિકા સીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. અંકલેશ્વરની પ્રજાના આ કઈ રીતે બેફામ આ તોડપાણી કરતી આ નગરપાલિકાની પ્રમુખ એ રાજીનામું આપે ને જે અંકલેશ્વરની વિપક્ષની અંદર કોંગ્રેસ ભાજપ ભાઈ ભાઈની જે નીતિ ચાલે છે એ બંધ કરવામાં આવે. અમુક ઓડિયો ક્લિપ દ્વારા પણ કોંગ્રેસ એવું કહે છે કે અમારી પાસે એવિડન્સ છે, અગાઉના પુરાવા છે. જો અગાઉના પુરાવા હોય તો આજ દિવસ સુધી કેમ એ લોકોએ દબાવી રાખવામાં આવ્યા, કેમ પ્રજા સમક્ષ બહાર નીકાળવામાં આવ્યા? તો આવનારા દિવસમાં એ પુરાવા બહાર કરે ને આ પ્રમુખ ઉપર જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ આવનારા દિવસમાં પોલીસ પોતે ફરિયાદ બનીને જાતે ફરિયાદ કરીને આની ઉપર યોગ્ય કાર્યવાહી કરે. જો યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવી તો આમ આદમી પાર્ટી દ્વારા અગાઉ આંદોલન કરવામાં આવશે ને આની ઉપર જે પણ અમારે નિર્ણય લેવાનો હોય તમારી ટીમ દ્વારા લેવામાં આવશે. જય હિન્દ, જય ભારત.